દુલારામ, શું ભલા માણા વિચાર કરે?
ભુરિયા, વિચાર કરવાનો સમય છે ભલા માણા.
કા?
આમ જો, હું તને શું કહું, એક આઈડિયો હે મારી પાસે.
સીનો?
આ ધોકાનો.
કા?
આવો ધોકો રહ્યો ને એ બધાને ન મળે, આપણા ભાઈ ખુલવાના હોય.
હે?
હા.
એ કેવી રીતે?
આમ જો, આયા વાત કહું.
એ તારું હાસુ દુલારામ, પણ બાપુ એ ના પાડી છે.
ભલા માણા, તને આ પૈસા કમાવાની તક મળી છે અને બાપુએ ના પાડી છે ને બાપુ સામું ન જોવાય. આ ઓયડી ને ઓયડી રહી છે અને બંગલો કોઈ દી જિંદગીમાં નહીં થાય.
દુલારામ, મારું મન નથી માનતું.
આ તો કઈ કામ ભગવાન નહીં તને આ કોથરો ભરીને દેવા આવે. આ ધોકો દીધો ને ભગવાને, ઈ તારે સોકો મારવાની જરૂર છે.
દુલારામ, પછી આપણું કામ બંધ નહીં થઈ જાય?
એ કાંઈ ભૂરિયા બંધ ન થાય, અને જો તું આમણામ કરીશ ને તો આપણું બધું બંધ થઈ જાય છે.
હે?
હા,
વાંધો નહીં. હાય હાય હાય.
પાકું ને?
હા હા.
હાલ.
કા બેટા?
બાપા, અત્યારે જ નથી ધોકો, પણ આ ધોકાઈ રહીને આપણી પથારી ફેરવી નાખી છે. આ નક્કી કાંઈક તમારે નડતર બીજું હોય છે. તમે ભુવા ભેગા કરી અને સપટી ન કહું.
મારે કાંઈ નડતર નથી. તું મારા ઘરે આવ્યો ને તે પછી આ નડતર ઊભું થયું.
દુલારામ, હવે મને કોઈ નહીં ઓળખે ને?
એ તને કોઈ નો ઓળખે.
હે?
આમ જો, અને ભૂરિયો ભૂરિયો તારું નામ નહીં, તારું નામ ઠન ઠન બાપુ.
તઈ? હા, નવું નવું નામ.
હા, ઠન ઠન બાપુ, બરોબર ને?
હા હા, પણ એમ નહીં, એ હવે આને મારે ક્યાં મોકલવો?
એને આપણા ગામમાં મોભાદાર ઘર કોણ છે? હાય, મંગુડી. મંગુડી ઈ બહુ પૈસા વાળી છે.
હા, હે?
હા, મંગુડી ઘરે મોકલ.
જાય લાવ જાય.
લાય.
એ લાલિયા ધોકા, જા તું મંગુડી ને અહીંયા. સમજો, એક જ મારજે અને બીવરાવજે, એ નકર છે જાડી, આ ટેક આવી જાય નહીં.
આમ જો બાપુ, તમને ધોકો પણ લાગ્યો એમ જડી ગયો હો.
એ ધોકાના દીકરા, જા તું હવે ઈ બાજુ દાટા મારજે.
એ હો, મંગુડી ઘરે ધોકો ગયો. હમણાં મંગુડી દાબશે એટલે મંગુડી આવશે. લાય, આ બે વાતે નિરાય.
મારું બેટું હા શું?
ઓ બાપા રે, ઓ મારે.
આ શું થયું મંગુ ભાભી?
એ માર ઘીરે ધોકો ઉઠતો ઉઠતો આવ્યો.
હે ધોકો?
હા હા.
તો નક્કી તમારા ઘરે કોક મેલું કરી ગયું છે.
તો હવે શું કરું?
હવે એક આઈડિયો છે મંગુ ભાભી.
બોલો ને.
ઓલા આપડા ઠનઠન બાપુ નો રહ્યા, એને બોલાવવા પડે.
હા, તો બોલાવો ને.
આમ જો મંગુ ભાભી, તમે ઉપાધિ કરો માં, પણ થોડાક પૈસા થાય છે.
એ પૈસા ભલે થાય પણ આ ધોકાનો માલ નો સહન થાય.
તો તમે અહીંયા ને અહીંયા બેસજો અને ઘરે તો જવાય એવું છે નહીં.
ના,
હું હમણાં ઠનઠન બાપુને બોલાવીને પાછો આવું છું.
આ જાવ ખાય ઘાટ આવજો.
અહીં બેસી જાવ, અહીં આવો.
હું બે તો તમે જાઓ ખાય ઘા.
હા ઠનઠન બાપુ, આ ઠનઠન બાપુ.
એ ભૂરિયો કેને કાકા તું?
ભૂરિયો નો કયો, આ કોક સાંભળે ખબર પડે હે.
એ હા,
એ ઓલો ધોકો રહ્યો ને, ઈ ઓલી મંગુડીને ઘરે ગયો, મંગુડીને હબ હબાવી બહાર વી આવી અને મને કે દુલારામ મારા ઘરે કોક મેલું કરી ગયું હે. અને
એ ઈ બધી મને ખબર છે. સમજો બબાવીને પાછો વિયાયો મારી પાસે. સમજો ધોકા દેવ, હવે હું જાઉં છું મંગુડી પાસે. હું કહું ને ત્યારે આવજો અને મારો આજ્ઞાનું પાલન કરજો હો.
ભૂરિયા, પછી આ ધોકો રહ્યો અહીંયા આવશે તો ખરો ને?
એ હા, તું એની ઉપાધિ કરી માને. હાલ
એ હાથ નથી મારવા, બકલું લે.
બાપા, હું બકાલું લેવા નથી જવાનો. ઓલો ધોકો રહ્યો ને મને દેખ્યો ને મેકતો.
હા હા હા, આ તો હાવ બીકમાં રહ્યો.
મને બીકડો કયો છો તો તમે એવા ભડભાદરો જાવ ને તમે લઈ આવો. કા બાપુ, કેમ બંધ થઈ ગયા?
રે હું જાઉં છું, હું કોઈના બાપથી નથી બીતો.
જો આ રહ્યા.
બેન, શું તમારા ઘીરે વાંધો થાય છે?
બાપુ એક ધોકો ઉઠતો ઉઠતો આવે, હપા આપી બોલાવે, એનું શું કરવું?
એ હાલો હાલો હાલો, તો તમારા ઘીરે નક્કી મેલું હોય કાંઈ.
હાલો હાલો. જો બાપુ આ વાત કીધી ને કે અહીંયા ધોકો આવ્યો તો.
અહીંયા
હા,
ભૂત ભલે ડાકણ મેલી આત્મા જો હોય એથી હાજર થાવ, નકર મારીને ભસ્મ કરી નાખીશ. આ ઠણઠણ બાપુનો આદેશ છે.
ઓ બાપુ, એ આયો બાપુ, આયો.
બીમા બેટા બીમા, આ ઠનઠન બાપુ છે, તું ઉપાધિ કરીમાં જરાય. આ ધોકા માટે તો બહુ મોટી વિધિ કરવી પડશે. આમાં જીનનો પ્રવેશ છે, જીનનો.
બાપુ, પૈસા ભલે ગમે એટલા થાય પણ આની વિધિ કરો.
હા બાપુ, આ બેન રહ્યા ને બહુ દુખિયાળા હે.
ઉપાધિ કરીમાં બેટા, હવે મારે મોટું મંત્રનો જાપ કરવું પડશે.
ઠન બાપુ ઉતાવળ રાખો, હામો આવે હે.
હો બેટા હો, ઉભો રહી જા, મારો આદેશ છે.
ઉભો રહી ગયો હો બાપુ.
આ ઘરમાં હવે કોઈ દી નો ડોકાતો. આ ઠનઠન બાપુનો હુકમ છે, નકર બારીને ભસ્મીભૂત કરી નાખીશ. ઓમ બ્લીં ધ્રીમ ઢીમ ઢીમ ફૂ ફા.
વાહ બાપુ વાહ, વહી ગયો હો.
તો પછી બેટા હવે તું ઉપાધિ ન કરતી, એ જીનની આત્મા આ ઘરમાં કોઈ દી નો આવે. જા બેટા, દસ હજાર રૂપિયા લેતી આય જા.
બાપુ, આખા દસ હજાર?
બેટા દસ હજાર તો થાય ને, આની વિધિ કરવા હાટુ મારે ઠેઠ દિલ્હી જવું પડે.
વાહ ઠન ઠન બાપુ વાહ.
એમ વાત છે બેટા.
ભુરિયા, હું તને નતો કેતો આવા નસીબ બધાયના નો સમકે.
હાલો બાપુ.
રોતા રોતા નો આપતી હો.
હો, પણ આ વિધિ ગાયે ઘા કરજો.
એ બેટા વિધિ તો થઈ જાય છે, પણ તું દાંત કાઢ, એકદમ દાંત કાઢ. વાહ વાહ.
હાલો એ
જાઓ જાઓ, ગાયે ઘા.
હા હા
હા
પતિની પોગજો.
લે.
ભુરિયા, ઓ મંગુડી છે જાડી પણ કાળજાની હાવ કાશી હે હો.
હા એમ વાત છે દુલારામ, આ ભૂરિયાનો ધોકો જેવો છે.
હાલ
મારો જો ક્યાંય ધોકો નથી ને આટલા.
ભુરિયા, આમ તો જો આ તો આવી આવ્યો.
હા આઈડીમાં આઈડીમાં તને કોણ ડૂટી ગાયો કરે છે?
પણ ભુરિયા, તારા ધોકન મેં તો સંબંધ હારો હો.
એ સંબંધ છે સમજો, જે આ ઝૂંપડામાં એસી છે એસી.
હવે એમ તારું બાપ દસ હજાર માં એસી નો આવી જાય, એના પચાસ હજાર રૂપિયા થાય એ.
હે
હા, હજી એક પાઈ દસ હજાર લઈને આવ્યો તો એસી એસી દીકરો થાય. આમ જો પૂરા ભાઈ, બીજો શિકાર ગોતો, બીજો શિકાર.
ઉપાધિ કરીમાં આ ભૂરિયાને ખાલી જીભ જલાવવાની છે. બોલ શિકાર કોણ છે?
શિકાર તો આમ જો ડોલીન બાપુ.
હે
હા
જા ધોકા દેવ, ડોલીના બાપાને જઈ અને ખાલી બીવરાવજે, કારણ કે બે વાર મેં એને ઝપટે લઈ લીધો છે. જા.
<laughs> દુલારામ, હમણે નવું કામ.
મારો બેટો આ ક્યાંથી આવ્યું?
有人。